होलिका दहन न सुपर निमित्ते पुलिस कमिश्नर सूरत मारा परिवार तरफ थी मारा पुलिस परिवार तरफ थी અમે સુરતના સમગ્ર નગરજનોને ખૂબ ખૂબ જો બધાઈ આપું છું અને આજના એક એવા દિવસ છે જયારે ભગવાન વિષ્ણુજીની કૃપાથી હોલિકા રૂપી બુરાઈ ઉપર રૂપે જો અછાઈને વિજય થઈ હતી અને આજ રીતે જો અમારે બધા લોકોના જીવનમાંથી જોઈએ જો બુરાઈઓ જતી રહે અને સમાજમાંથી બુરાઈઓનો નાશ થાય એવી બધાને અમે શુભેચ્છા આપીએ છીએ આવતીકાલ ધૂળેટીનો શુભ પર્વ છે ત્યારે અમે બધાને જોવા એક શુભેચ્છા આપીએ છીએ સાથોસાથ રંગોના તહેવાર એવા હોય છે હેલ્થના બાળકોના ઉન્નતિના અને આ બધાને જો સુખ શાંતિ રહે શહેરમાં એવા બધાને અમે શુભેચ્છા આપીએ છીએ સાથ વિનંતી કરીએ છીએ કે જયારે અમે રંગ લગાવીએ રંગ આપના બીજા લગાવીએ ત્યારે કોઈ કેમિકલ નો ઉપયોગ નહીં કરીએ કોઈ એવા કામ નહીં કરીએ જેથી રાહત ચાલતા જો લોકો ને તકલીફ પડતી હોય મોટું કોઈ ટુ વ્હીલર પર જતા હોય એના ઉપર રંગ નહીં ફેકે તે અકસ્માત નહીં થાય અને ફરીથી જોઈએ આપ હોલી ધૂળેટી ખૂબ એન્જોય કરો અને પોલીસ આપને સુરક્ષા માટે સતત તૈનાત રહેશે